નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય સંસ્કૃતના સેમિસ્ટર 2માં ચેપ્ટર નંબર 3 સુભાષિતાનીના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી છે. સુભાષિતાનીના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દોના શુદ્ધ ઉચ્ચાર સાથે મોટેથી બોલો અને લખવાના છે. તો જલમનમ, પાષાણખંડેષુ, રત્નસંજ્ઞા, શુષ્ક વૃક્ષાંચ, સડેત વર્તન્તે, સિદ્ધ્યંતિ, દૃષ્ટિપૂતમ, પવેગ્નજલમ, શાસ્ત્રપૂતમ. પાદ પૂર્તિ કરો, એટલે કે સુભાષિતો જે આપ્યા છે તેને પૂર્ણ કરવાના છે. પૃથિવયામ ત્રીણી રત્નાની જલમનમ સુભાષિતમ, મુંડેહ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે, ઉદયમ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમઃ, સડેત યંત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત, દૃષ્ટિપૂતમ નયેશેત પાદમ વસ્ત્રપૂતમ પીબે જલમ, શાસ્ત્રપૂતમ વદેત વાણીમ મનઃપૂતમ સમાચરેત. સુભાષિતોને આધારે નીચેની ખાલી જગ્યા પૂરવાની છે. નમંતી તો ફલિનો વૃક્ષઃ, સુપ્તસ્ય સિંહસ્ય મુખે તો મૃગા ન પ્રવેશંતિ, દ્રષ્ટિપૂતમ નયેશેત પાદમ, શાસ્ત્રપૂતમ વદેત વાણીમ, ઉદયમેન હિ સિદ્ધયંતિ કાર્યાણી. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દો વડે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવો અને બોલો. વસુધૈવ કુટુંબકમ, ત્યાર પછી મિત્રો આવશે રાજ્યમેવ કુટુંબકમ, ગ્રામ એવં કુટુંબકમ, રાષ્ટ્રમેવ કુટુંબકમ. પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને બોલો અને લખો. તો યત પરિશ્રમઃ તત્ર સફલતા, યત્ર ધર્મઃ તત્ર વિજયઃ, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર દેવતાઃ રમન્તે, યત્ર ક્રોધઃ તત્ર વિનાશઃ, યત્ર સ્વચ્છતા તત્ર પ્રભુતા, યત્ર સંઘઃ તત્ર શાંતિઃ. પ્રશ્ન નંબર 6, ઉદાહરણની અંદર વિદ્યાર્થી મિત્રો બતાવ્યા પ્રમાણે રૂપો બનાવીને લખવાનો છે. સિંહ છે તો એ પ્રથમમાં એક વચન છે, સિંહસ્ય તો એ સૃષ્ટિ એક વચન કહેવાશે. વાનરઃ વાનરસ્ય, શુકઃ પછી શુકસ્ય, પર્વતઃ તો પર્વતસ્ય, પુત્રઃ તો પુત્રસ્ય, શંકરઃ તો શંકરસ્ય, તારકઃ તો તારકસ્ય, મુસકઃ તો આવશે મુસકસ્ય, કપોતઃ તો આવશે કપોત્સ્ય, ગજઃ તો આવશે ગજસ્ય, મયુરઃ તો મયુરસ્ય. પ્રશ્ન નંબર 7. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપવાના છે. કે કદાચન ન નમંતી? તો ગુણીનો જનાઃ કદાચન ન નમંતી. ફલિનો વૃક્ષાઃ કદાચન ન નમંતી. મૂર્ખાઃ કદાચન ન નમંતી. તો સાચો જવાબ આવે છે ક, મૂર્ખાઃ કદાચન ન નમંતી. કેન કાર્યાણિ સિદ્ધયંતી? તો સાચો જવાબ આવે છે અ, ઉદયમેન કાર્યાણિ સિદ્ધયંતી. કીદુશ જલમ પીબેત? તો સાચો જવાબ આવે છે બ, વસ્ત્રપૂતમ જલમ પીબેત. પ્રશ્ન નંબર 8. ઉદાહરણની અંદર બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરવાનું છે અને આપેલા ધાતુઓનો યોગ્ય રૂપ બનાવવાનું છે. પા તો પીપ, પીનેત. વિદ્યાર્થ અન્ય પુરુષ એક વચન બનાવ્યું છે. ચરત આવશે ચરેત, લીખ તો લિખેત, પઠ તો પઠેત, દ્રશ એટલે કે પશ્ય તો પશ્યેત, વદ તો વદેત. પ્રશ્ન નંબર 9. ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદના પરિવર્તન કરો. આપેલા ધાતુઓનો યોગ્ય રૂપ બનાવવું. ઉદાહરણ આપ્યું છે નમ તો નમંતી, વર્તમાન કાળ અન્ય પુરુષ બહુવચન છે. ખાદ તો ખાદંતી, લીખ તો લિખંતી, પત તો પતંતી, ક્રીડ તો ક્રીડંતી, પઠ તો પઠંતી, ગમ એટલે કે ગચ્છ તો ગચ્છંતી, દ્રશ એટલે કે પશ્ય તો પશ્યંતી, ધાવ તો ધાવંતી, પા પીપ તો પીબંતી, વદ તો વદંતી. ઉદાહરણ આપ્યું છે વૃક્ષ તો પ્રથમા એક વચન છે, વૃક્ષાઃ તો પ્રથમા બહુવચન છે. તો મયુરઃ તો મયુરઃ, દેવઃ દેવાઃ, મૂર્ખઃ મૂર્ખાઃ, મૃગઃ મૃગાઃ, દંતઃ દંતાઃ, પર્વતઃ પર્વતાઃ, પુરુષઃ પુરુષાઃ, તારકઃ તારકાઃ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે ચેપ્ટર નંબર 4નું સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.